હિંદુઓના નવા વર્ષની સાથે શરૂ થતી ચૈત્ર નવરાત્રિ આ વર્ષે ત્રીસ માર્ચ રવિવારથી રેવતી નક્ષત્ર અને ઇન્દ્ર યોગમાં શરૂ થશે દર વર્ષે ચૈત્ર નવરાત્રિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપ્ધા તિથિથી શરૂ થાય છે પાંચ એપ્રિલે મહાષ્ટમી અને છ એપ્રિલે મહાનવમી રામનવમીના દિવસે પાઠ હવન અને કન્યા પૂજન કરવામાં આવે છે સાત એપ્રિલના રોજ દેવીને વિદાય આપવામાં આવશે આ વર્ષે રવિવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે જેને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે કળશ સ્થાપનના મુહૂર્ત ક્યારે છે ચૈત્ર નવરાત્રી મહાન પર્વ રેવતી નક્ષત્ર અને ઇન્દ્રયોગમાં ત્રીસ માર્ચ રવિવારથી શરૂ થશે હિન્દુ નવા વર્ષની ઉજવણી કળશ સ્થાપના અને ધ્વજારોહણ સાથે શરૂ થશે બનારસી પંચાંગ અનુસાર કળશ સ્થાપનાનો શુભ સમય સવારે છ શૂન્ય શૂન્ય થી બપોરે બે વાગ્યા સુધીનો છે કળશ સ્થાપના અને પૂજા વિધિ કળશ સ્થાપના માટે માટીનું વાસણ જપ માટી પાણીથી ભરેલો એલચી લવિંગ કપૂર સોપારી શૃંગારનો સમાન જેવી વસ્તુઓ જરૂરી હેત્રની માટીથી વેદી બનાવીને તેમાં જવ ઘઉં વાવો પછી તેના ઉપર તાંબા અથવા માટીના કળશની સ્થાપના કરો કળશ ઉપર માતાની મૂર્તિ કે ચિત્ર રાખો મૂર્તિ જો કાચી માટીથી બનેલી હોય અને તેના ખંડિત થવાની સંભાવના હોય તો તેના ઉપર અરીસો લગાવી દેવો મૂર્તિ ન હોય તો કળશ ઉપર સ્વસ્તિક બનાવીને દુર્ગાજીનું ચિત્ર કે પુસ્તર તથા શાલીગ્રામને વિરાજિત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો નવરાત્રિ વ્રતની શરૂઆતમાં સ્વસ્તિક વાંચન શાંતિ પાઠ કરવાનો સંકલ્પ કરો અને સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરો પછી મુખ્ય મૂર્તિની પૂજા કરો દુર્ગા દેવીની પૂજામાં મહાકાળી મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની પૂજા અને શ્રી દુર્ગા સપ્તશીનો પાઠ નવ દિવસ સુધી કરો નવરાત્રિમાં આ બાબતો ધ્યાનમાં રાખો પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગમાં દેવી શૈલપુત્રીની પૂજા

અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે આ અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતિક સ્વરૂપ હોય છે માતા સામે એક તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ બે માન્યતા પ્રમાણે મંત્ર મહોદ્ધિ મંત્રોની શાસ્ત્ર પુસ્તિકા પ્રમાણે દીવો અથવા અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે દીપમ ઘૃતયુતમ દક્ષે તેલયુક્ત ચવામક એટલે ઘીનો દીવો દેવીની જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ ત્રણ અખંડ જ્યોત નવે નવ દિવસ સુધી પ્રગટેલી હોવી જોઈએ તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરો જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય બત્તી ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને અલગ રાખવો ચાર જો અખંડ દીવાને ઠીક કરતાં જ્યોત ઓલવાઈ જાય ત્યારે નાના દીવાની જ્યોતથી અખંડ જ્યોત ફરી પ્રગટાવી શકાય છે